પોલીસ સ્ટેશનમાંથી પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરતી પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામે જિલ્લામાં પ્રોહિબિશનના ગુનાઓમાં કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલને કોર્ટની પરવાનગી મેળવીને નાશ કરવા સૂચના કરેલ હોવાથી તેની સૂચના અને માર્ગદર્શન હેઠળ મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ, તેમના દ્વારા ગાંધીધામ એ ડિવિઝન, ગાંધીધામ બી ડિવિઝન, આદિપુર તથા દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ પ્રોહિબિશનના ગુનાઓમાં કબજે કરવામાં આવેલ નીચે મુજબની કિંમતનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો આજરોજ પ્રાંત અધિકારી અંજાર તથા નશાબંધી અને આબકારી અધિકારી તેમજ અંજાર વિભાગના અલગ અલગ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ કર્મચારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ Jagase Gujarat News ચેનલની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.